બ્રહ્મા-નારદ સંવાદ ચાલુ. બ્રહ્મદેવે કરેલું ભગવાનના લીલા અવતારોનું વર્ણન. તો વાલા ભક્તો, આપણે એનું શ્રવણ કરીશું અને આપણા જીવનને ધન્ય બનાવીશું. નારાયણ નારાયણ. બ્રહ્મા બોલ્યા, અનંત ભગવાને આ પૃથ્વી તલાતલનો ઉદ્ધાર કરવા તૈયાર થઈ સમગ્ર યજ્ઞમય એ વરાહનું શરીર ધારણ કર્યું. ત્યારે મહાસમુદ્રની અંદર આવેલા પ્રસિદ્ધ આદિદૈત્ય આદિદૈત્ય હિરણ્યાક્ષને જેમ ઇન્દ્ર વજ્ર વડે પર્વતને ચીરે તેમ દાઢ વડે ચીરો હતો દાઢ વડે ચીર્યો હતો. પ્રથમ વારાહ અવતાર કહ્યો, હવે યજ્ઞ અવતાર કહે છે. પછી તે જ ભગવાન રુચિ નામના પ્રજાપતિથી તેમની સ્ત્રી આકૃતિ વિશે સુયજ્ઞ નામે ઉત્પન્ન થયા હતા. તે સુયજ્ઞ ભગવાને પોતાની સ્ત્રી દક્ષિણામાં સુયમ નામના દેવોને ઉત્પન્ન કર્યા હતા અને પોતે ઇન્દ્ર થઈ જ્યારે ત્રણેય લોકોની પીડા દૂર કરી હતી ત્યારે પ્રથમ પોતે સુયજ્ઞ નામથી કહેવાતા હતા, પણ તેમના દાદા સ્વયંભૂ મનુએ હરિ એવું નામ પાડ્યું હતું. હવે કપિલ દેવનો અવતાર. હે બ્રાહ્મણ નારદ, પછી તે ભગવાન કર્દમ પ્રજાપતિને ઘેર તેમની સ્ત્રી દેવહૂતિમાં નવ બહેનો સાથે કપિલદેવ એવા નામથી ઉત્પન્ન થયા હતા. તેમણે પોતાની માયાને બ્રહ્મવિદ્યાનો ઉપદેશ કર્યો હતો કે જે વડે તે આત્માને મલિન કરનાર ગુણ સંગ રૂપી મેલ દૂર કરી એ જ જન્મમાં મુક્તિ પામી હતી. દત્તાત્રેય અવતાર. જ્યારે અત્રિ ઋષિએ સંતાનની ઈચ્છાથી ભગવાનને પ્રસન્ન કર્યા હતા ત્યારે ભગવાને પ્રસન્ન થઈ તેમને વર આપવા કહ્યું હતું. હું મારો આત્મા જ તમને આપું છું એમ કહી પોતે તેમને ત્યાં પુત્ર તરીકે જન્મ્યા, તેથી દત્તાત્રેય નામે પ્રસિદ્ધ થયા હતા. આ દત્તાત્રેય ભગવાનના ચરણકમળની રજથી સહસ્ત્રાર્જુન વગેરે રાજાઓ પવિત્ર શરીરવાળા થયા હતા અને આ લોકમાં ભોગ સમૃદ્ધિ તથા અંતે મોક્ષરૂપી યોગ સંપત્તિ પામ્યા હતા. હવે સનકાદિ કુમારોનો અવતાર. પૂર્વે અનેક પ્રકારના લોકોને સર્જવાની ઈચ્છાથી મેં તપ કર્યું હતું અને તે તપ શ્રી ભગવાનને સમર્પણ કર્યું હતું. તેથી તે ભગવાન ચાર સનત શબ્દ ધારણ કરીને અવતાર્યા હતા. એટલે સનતકુમાર, સનક, સનંદન અને સનાતન એ ચાર નામે ઉત્પન્ન થયા હતા.
તેમણે પૂર્વ સૃષ્ટિના પ્રલય સમયે વિનાશ પામેલું આત્મતત્વનું જ્ઞાન આ સૃષ્ટિકાળમાં સારી રીતે કહ્યું હતું, જે જ્ઞાનના કહેવા માત્રથી મનુઓએ આત્મ સાક્ષાત્કાર કર્યો હતો. નર નારાયણનો અવતાર કહે છે. પછી દક્ષની મૂર્તિ નામે પુત્રી જે કે જે ધર્મની પત્ની હતી તેને વિશે નારાયણ અને નર એવા બે સ્વરૂપે ભગવાનના ઉત્તમ ઉત્પન્ન થયા હતા. તેમના તપનો પ્રભાવ અસાધારણ હતો, તે કેમ કે કામદેવની સેના સરખી ઉર્વશી વગેરે અપસરાઓ પણ તે નર નારાયણ ભગવાનની ભગવાનથી ઉત્પન્ન થયેલી પોતાની જેવી જ બીજી અપસરાઓને જોઈ તેમના નિયમનો ભંગ કરવા સમર્થ થઈ ન હતી. અને એ કંઈ આશ્ચર્ય નથી, કારણ કે કૃત કૃત્ય શ્રી શંકર વગેરે પોતાની ક્રોધભરી દ્રષ્ટિથી કામદેવને બાળે છે, પણ પોતાના આત્માને બાળનાર ક્રોધને બાળતા નથી. અર્થાત તેઓ કામદેવને જીતે છે પણ ક્રોધને જીતી શકતા નથી. આવો તે ક્રોધ પણ જેમના નિર્મળ અંતઃકરણમાં પ્રવેશ કરતા ભય પામે છે, તો એ ક્રોધથી પરાજય પામેલો કામદેવ તો તેમના મનમાં કેમ જ પ્રવેશ કરે? બાળક ધ્રુવ છતાં બાળક છતાં ધ્રુવ પોતાના પિતા રાજા ઉત્તાનપાદની સમક્ષ માતાની શોકના બાણ વાક્યો વાક્ય બાણોથી જ્યારે વિંધાયો ત્યારે તપસ્યા કરવા વનમાં ગયો હતો અને ત્યાં જઈ તેમણે ભગવાનની સ્તુતિ કરી હતી. એટલે ભગવાને તેના પર પ્રસન્ન થઈ તેમને ધ્રુવપદ આપ્યું હતું. જે ધ્રુવપદની ઉપર ભૃગુ વગેરે ઋષિઓ તથા નીચે દિવ્ય સપ્તર્ષિઓ પણ સ્તુતિ કરે છે. પૃથુનો અવતાર. પૃથુનો અવતાર કહે છે કે જ્યારે વેન રાજા અવળે માર્ગે ચાલ્યો ગયો અને બ્રાહ્મણોએ આ શાપના વાક્યરૂપી વજ્ર વડે તેના પુરુષાર્થ અને ઐશ્વર્યનો નાશ કર્યો અને તે વેન નરકમાં પડ્યો હતો, ત્યારે ઋષિઓએ ભગવાનની પ્રાર્થના કરી. તેથી જે ભગવાને વેનના પુત્ર પૃથુ થઈ વેનનું રક્ષણ કરી પુત્ર શબ્દને સાર્થક કર્યો હતો અને પૃથ્વીમાંથી અન્ન વગેરે પદાર્થો જગત માટે મેળવ્યા હતા. ઋષભદેવનો અવતાર. પછી એ જ હરિ ભગવાન નાભી રાજાથી તેમની પત્ની સુદેવી વિશે ઋષભ ઋષભદેવ નામે પુત્ર થઈ અવતર્યા હતા. જે ઋષભદેવે સર્વસંગનો ત્યાગ કર્યો હતો, તેથી તેમની સર્વ ઇન્દ્રિયો શાંત થઈ હતી અને તેથી જ પોતે સમદૃષ્ટિવાળા થઈ સ્વ સ્વસ્વરૂપમાં જ સ્થિતિ કરતા હતા.
જળની પેઠે સમાધિ દશામાં વિચરતા હતા, જે પરમહંસ દશા કહેવાય છે. હવે હયગ્રીવ અવતાર. વળી સુવર્ણ સમાન વર્ણવાળા વેદમય, યજ્ઞમય અને સર્વદેવોના આત્મા તેજ સાક્ષાત યજ્ઞ પુરુષ ભગવાન મારા યજ્ઞમાં હયગ્રીવ રૂપે પ્રકટ થયા હતા. એ સમયે શ્વાસ લેતા એમની નાસિકામાંથી સુંદર વેદવાણી ઉત્પન્ન થઈ હતી. મત્સ્ય અવતાર. વળી યુગના અંત સમયે ભાવિ વૈવસ્વત મનુએ એ ભગવાનનું મત્સ્યના સ્વરૂપે દર્શન કર્યું હતું, જે સ્વરૂપ સમગ્ર પૃથ્વીમય નૌકાનો આશ્રય બનવાથી સમસ્ત જીવોનો આશ્રય બન્યું અને પ્રલયના તે ભયંકર જળમાં મારા મુખમાંથી નીકળી પડેલા વેદોને લઈને તે જળમાં વિહાર કર્યો હતો. કચ્છપા અવતાર. પૂર્વે દેવો તથા દાનવો અમૃત મેળવવા ક્ષીર સમુદ્ર મંથન કરતા હતા, ત્યારે આદિદેવ ભગવાને કાચબાનું સ્વરૂપ ધારણ કરી પોતાની પીઠ ઉપર મંદરાચળ પર્વત ધારણ કર્યો હતો અને એ પર્વતના ઘર્ષણથી પીઠની ચેળ દૂર કરવા ચળ દૂર કરવાથી નિદ્રાનો આનંદ મેળવ્યો હતો. નૃસિંહ અવતાર. વળી જેનું અટ્ટહાસ્ય દેવોને પણ ઘણું ભયં ભયકારક થયું હતું અને જેનું મુખ ભમતી ભ્રુકુટી તથા દાઢોથી વિકરાળ હતું, એવું નૃસિંહ રૂપ ધારણ કરી જે ભગવાને હાથમાં ગદા લઈ સમીપ ધરસી આવતા પ્રતાપી દૈત્યરાજ હિરણ્યકશ્યપુને દૂરથી જ પકડીને પોતાની સાથળ પર નાખી નખો વડે ચીરી નાખ્યો હતો. શ્રી હરિ ભગવાનનો અવતાર. પૂર્વે ટોળાના નાયકે એક હાથીને સરોવરની અંદર ભગવાન મહાબળવાન મગરે પગમાં પકડ્યો હતો અને તેની પીડાથી પીડાતો તે હાથી સૂંઢમાં કમળ લઈ શ્રી ભગવાનને હે આદિ પુરુષ, હે સમગ્ર લોકના નાથ, હે તીર્થરૂપ યશવાળા, હે સાંભળતા જ મંગળ કરનાર નામના નામવાળા હે ભગવાન એમ બોલાવવા લાગ્યા. ત્યારે તે સાંભળી ચક્રધારી રમાપ શ્રી હરિ ભગવાને ગરુડની પેઠ ઉપર બિરાજી ત્યાં આવી ચક્ર વડે મગરના મુખને ચીરી નાખી શરણાર્થીને તે હાથીને સૂંઢ પકડી કૃપા વડે સરોવરમાંથી બહાર કાઢ્યો હતો. વામન હતા વામનના વામન અવતાર. અદિતિના બાર પુત્રોમાં જે યજ્ઞના અધિષ્ઠાતા વિષ્ણુ હતા તે સૌથી નાના હતા, છતાં ગુણોથી સૌ કરતા મોટા હતા, કેમ કે તેમણે ત્રણ પગલામાં સમગ્ર લોક દબાવી દીધા હતા અને વામન સ્વરૂપ ધારણ કરી ત્રણ પગલાને બહાને બલિ રાજા પાસેથી ત્રણેય લોક લઈ દીધા હતા અને જણાવ્યું કે જે પુરુષ ધર્મ માર્ગે ચાલે તેને મહાસમર્થ પુરુષો પણ યાચના વિના ઐશ્વર્યથી ભ્રષ્ટ કરી શકતા નથી.
હે નારદ, જે બલિરાજાએ ભગવાનના ચરણ ચરણોદકને મસ્તક પર ધારણ કર્યું હતું, શુક્રાચાર્યએ અટકાવીને શ્રાપ આપ્યો છતાં પ્રતિજ્ઞા કરેલા ભૂમિદાન વિના બીજું કંઈ કરવા ઈચ્છ્યું ન હતું અને ત્રીજું પગલું પૂરું કરવા માટે શ્રીહરિને મસ્તક નમાવીને પોતાનો દેહ અર્પણ કર્યો હતો. હવે આપણે હંસા અવતાર કહે છે કે હે નારદ, તમારા અત્યંત ભક્તિભાવથી અત્યંત પ્રસન્ન થઈ તે ભગવાને હંસનું સ્વરૂપ લઈ તમને ભક્તિ યોગ તથા આત્મતત્વને પ્રકાશ કરનારા જ્ઞાન સાધન ભાગવત ધર્મનો ધર ઉત્તમ રીતે ઉપદેશ કર્યો હતો, જેને વાસુદેવના ભક્તો જ અનાયાસે જાણે છે. મન્વંતરના અવતાર. વળી મનુના વંશને ધારણ કરનારા તે ભગવાન પ્રત્યેક મન્વંતરમાં દસે દિશાઓમાં પોતાના અસ્ખલિત પ્રભાવરૂપી ચક્રને ધારણ કરે છે, અર્થાત સુદર્શન ચક્ર જેમના અસ્ખલિત પ્રભાવને ધારણ કરે છે અને પોતાના ચરિત્રો વડે ત્રણેય લોકની ઉપર આવેલા સત્યલોકમાં પણ સુંદર કીર્તિ વિસ્તારી દુષ્ટ રાજાઓને શિક્ષા કરે છે. ધન્વંતરીનો અવતાર. મૂર્તિમાન કીર્તિ સ્વરૂપ અને જેમના દ્વારા મૃત્યુ સહી રહિત આયુષ્ય પ્રાપ્ત થાય છે એવા તે ભગવાને ધન્વંતરી સ્વરૂપે પોતાના નામથી જ મોટા મોટા રોગવાળા મનુષ્યોના રોગો તત્કાળ દૂર કર્યા હતા અને તે સમયે દૈત્યોએ અટકાવેલો પોતાના યજ્ઞ ભાગ મેળવ્યો હતો, તેમજ સંસારમાં આયુર્વેદ શાસ્ત્રનો ઉપદેશ કર્યો હતો. પરશુરામનો અવતાર. જ્યારે દેવ દેવવશાત જગતનો નાશ કરનારા ક્ષત્રિયો વધી ગયા હતા અને પોતાના માર્ગથી ભ્રષ્ટ થઈ બ્રાહ્મણોનો દ્રોહ કરીને નરકના દુઃખો મેળવવા તૈયાર થયા હતા, ત્યારે ઉગ્ર પરાક્રમી તે ભગવાને મહા મહાત્મા પરશુરામનું સ્વરૂપ ધારણ કરી પોતાની તીક્ષ્ણ ધારવાળી ફરસીથી પૃથ્વી ઉપર કાંટા જેવા તે ક્ષત્રિયો નો એકવીસ વાર નાશ કર્યો હતો. રામચંદ્ર અવતાર. માયાના ઈશ્વર ભગવાન ખરેખર આપણા ઉપર કૃપા કરવા તત્પર રહે છે. તેથી તેથી જ ઈક્ષ્વાકુ વંશના રાજાના વંશમાં પોતાના અંશરૂપ ભરત વગેરે સાથે રામચંદ્ર સ્વરૂપે અવતર્યા હતા. એ સમયે પિતા દશરથ રાજાની આજ્ઞામાં વર્તીને ભગવાન પત્ની સીતા તથા નાના ભાઈ લક્ષ્મણની સાથે ચૌદ વર્ષ વનવાસમાં વસ્યા હતા, જેમની સાથે વિરોધ કરીને રાવણ વિનાશ પામ્યો હતો. જેમ શંકરે ત્રિપુર દૈત્યના નગુર નગરને બાળવાની ઈચ્છા જેમ જેમ શંકરે ત્રિપુર દૈત્યના નગરને બાળવાની ઈચ્છા કરી હતી તેમ એ રામચંદ્રે શત્રુ રાવણના નગરને બાળવાની ઈચ્છા કરી. એટલે તરત જ સમુદ્રે તે ભગવાનને માર્ગ આપ્યો હતો, કેમ કે તે વેળા સીતા દૂર થવાથી વધેલા ક્રોધ વડે લાલચોળ થયેલી રામચંદ્રની દ્રષ્ટિ વડે સમુદ્ર ભયભીત થઈ શરીરે ધ્રુજી ઉઠ્યો હતો અને તેની અંદર રહેલા મગરો, સર્પો, ઝુંડો વગેરે પણ અત્યંત બળી ઉઠ્યા હતા. ઇન્દ્રનું રાવણ સાથે જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે રાવણના વક્ષસ્થળમાં સ્પર્શથી ઇન્દ્રના હાથી એરાવતના દાંત તૂટી પડ્યા હતા અને તે તૂટી પડેલા દાંતોએ પોતાની ધોળાશથી જેને ધોળી કરી હતી એવી સર્વ દિશાઓનું જે પાલન કરતો હતો અને જેણે સીતાનું હરણ કર્યું હતું એવા સૈન્યમાં ઘૂમતા તે રાવણના અહો મારા જેવો બીજો કોણ છે, આવા મોટા ગર્વથી પ્રકટેલા હાસ્યનો તેનો તેના પ્રાણો સાથે રામચંદ્ર ભગવાન ધનુષના ટંકારોથી જ નાશ કરી દે છે. શ્રી કૃષ્ણ અવતાર. તે પછી આ પૃથ્વી દૈત્ય રાજાઓની સેનાના ભાર વડે પીડાશે ત્યારે તે પૃથ્વીને દૂર કરવા પોતાના અંશરૂપ બળવાન બળરામ સાથે ભગવાન શ્રી કૃષ્ણ અવતાર લેશે. એ ભગવાન ધોળા અને કાળા કેશવાળા થશે. એમનો માર્ગ મનુષ્યોના મનુષ્યોના જાણવામાં આવશે નહીં અને તેમનો મહિમા પ્રકટ કરનારા કર્મો કરશે. બાળક અવસ્થામાં પૂતનાના પ્રાણ હરવા, ત્રણ મહિનાના હોવા છતાં પગ વડે ગાડું ઊંધું વાળવું, ઘૂંટણીએ ચાલતા ચાલતા યમ યમલાર્જુનના બે ઊંચા વૃક્ષોની વચ્ચે પેસી તેઓને મૂળમાંથી ઉખેડી નાખવા, એ બધું જો શ્રી કૃષ્ણ સાક્ષાત ઈશ્વર ન હોય તો સંભવે જ નહીં. તે શ્રી કૃષ્ણ વ્રજમાં યમુનાના ઝેરી પાણી પીવાથી મરણ પામેલા પશુઓ તથા ગોવાળીઓને કૃપાદ્રષ્ટિ રૂપી અમૃતની વૃષ્ટિ વડે સજીવન કરશે અને યમુનાના જળને ઝેર વગરના કરવા યમુનામાં વિહાર કરશે કરી અત્યંત ઝેર તથા શક્તિને લીધે જીભના લપકારા કરી રહેલા કાલિયા નાગને ત્યાંથી હાંકી કાઢશે. ખરેખર ભગવાન શ્રી કૃષ્ણનું તે કર્મ અલૌકિક જેવું જ હશે કે જે દિવસે કાલિયા નાગને નાથવામાં આવશે તે રાત્રે યમુના કિનારે વ્રજવાસીઓ સૂતા હશે ત્યારે ગ્રીષ્મ ઋતુના સમયને લીધે દાવાનળથી વન સળગશે અને તેથી એ વ્રજવાસીઓનો મૃત્યુકાળ નિશ્ચય જણાશે. તે વખતે તેમના નેત્રો બંધ કરાવી દુર્જેય પરાક્રમવાળા શ્રી કૃષ્ણ બળદેવની સાથે રહી દાવાનળ દાવાનળમાંથી તેમનો ઉદ્ધાર કરશે.
વળી શ્રીકૃષ્ણની માતા યશોદા તેમને બાંધવા માટે જે જે દોરડું લેશે તે તે તેમને પૂરું થશે નહીં. અને તે ભગવાન જ્યારે બગાસું ખાશે ત્યારે તેમના મુખમાંથી ચૌદે ભુવનનો જોઈ યશોદા મનમાં શંકિત થઈને તે દ્વારા બોધ પામશે, ભગવાનના ઐશ્વર્યને જાણશે. વળી તેઓ નંદરાયને અજગરના ભયમાંથી અને વરુણના પાશમાંથી મુક્ત કરશે. મયનો પુત્ર વ્યોમાસુર ગુફાઓમાં પૂરેલા ગોવાળિયાઓને છૂટા કરશે અને દિવસે કામકાજમાં જોડાયેલા રહી અત્યંત પરિશ્રમને લીધે રાત્રે નિદ્રાવશ થતા ગોકુળવાસીઓ ગોકુળવાસી મનુષ્યોને વૈકુંઠમાં લઈ જશે. વળી જ્યારે નંદ વગેરે ગોવાળિયા ઇન્દ્રનો યજ્ઞ બંધ કરશે ત્યારે વ્રજનો નાશ કરવા ઇન્દ્ર ચારે તરફ વરસાદ વરસાવશે. તે સમયે માત્ર સાત વર્ષના ભગવાન શ્રી કૃષ્ણ કૃપા વડે પશુઓના રક્ષણની ઈચ્છાથી સાત દિવસ સુધી ગોવર્ધન પર્વતને શ્રમ વિના પોતાના એક જ હાથે બિલાડીના ટોપની પેઠે લીલાપૂર્વક ધારણ કરશે. તેમજ ચંદ્રના કિરણોથી ઉજ્જવળ રાત્રિમાં વનમાં ક્રીડા કરતા અને રાસ રમતા તત્પર શ્રી કૃષ્ણ મધુર પદોવાળા, લાંબા આલાપવાળા, સંગીત વડે પ્રદીપ્ત કામ પીડાવાળી વ્રજવાસીઓનું કુબેર સેવક શંખચૂડ યક્ષ હરણ કરશે ત્યારે તેના મસ્તકને મુઠ્ઠીના મારથી ભાંગી નાખશે. વળી પલંબાસુર, ગર્ભદા ગર્ભ ગર્દભાસુર, બકાસુર, કેશી, અરિષ્ઠાસુર, ચાણૂર વગેરે મલ્લ, કુવાળિયાપીડ, હાથી, કંસ, કાલયવન, નરકાસુર, પૌંડ્રક વગેરે અને બીજા શાલ્વ, દ્વિવિદ, વાનર, બલ્વ, દંતવક્ર વક્ત્ર, સાત બળદો, શંબરાસુર, વિદુસ્થ, રૂકમી વગેરે તેમજ યોદ્ધામાં ધનુષ ધારણ કરનારા અને રણમાં પોતાની પ્રશંસા કરનારા કાંબોજ, મત્સ્ય, કુરુ, કૈકેય અને સુંજય વગેરે રાજાઓને બળદેવ, ભીમસેન, અર્જુન વગેરે નામોથી પાછળ કામ કરી રહેલા ભગવાન જ મારીને પોતાને સ્વધામ લઈ જશે. વ્યાસ અવતાર. મનુષ્યોની બુદ્ધિ કાળે કરી સંકુચિત થશે અને આયુષ્ય પણ અલ્પ હોય તે મનુષ્યોને પોતે રચેલા વેદો દુર્ગમ થશે. આવો વિચાર કરી પ્રત્યેક યુગમાં પ્રકટ થનારા ભગવાન સત્યવતીમાં વેદવ્યાસ રૂપે પ્રકટશે. વેદરૂપી વૃક્ષનો ભિન્ન ભિન્ન શાખાઓમાં વિભાગ કરશે. બુદ્ધા અવતાર.
વળી દેવોના શત્રુ વેદ માર્ગમાં અત્યંત નિષ્ઠાવાળા હોય, મય દાનવે રચેલા અને અદૃશ્ય વેગવાળા એટલે જગતમાં અદૃશ્ય રીતે ફરતા અને લોઢાના, રૂપાના તથા તાંબાના ત્રણ નગરોનો આશ્રય કરી લોકોનો વિનાશ કરવા લાગશે. ત્યારે તેઓની આગળ ભગવાન તેઓની બુદ્ધિને મોહ ઉપજાવનાર અને અત્યંત લોભાવનાર વેશ પ્રકટ કરી અનેક પ્રકારના ઉપધર્મને ઉપધર્મનો ઉપદેશ કરશે. કલ્કી અવતાર. યુગના અંત સમયે સજ્જનોના ઘરોમાં પણ હરિકથાઓ થશે નહીં. બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો પાખંડી થશે. રાજાઓ શૂદ્ર બની જશે. સ્વાહા, સ્વધા અને વષટ એ વાણી કોઈ સ્થળે સંભળાશે નહીં. ત્યારે ભગવાન કલ્કી સ્વરૂપ લઈ યુગ કલિયુગને શિક્ષા કરનાર થશે. હવે સૃષ્ટિ વગેરે કાર્યના ભેદે જુદા જુદા અવતારોની વિભૂતિઓ કહેશે કહે છે. સૃષ્ટિની ઉત્પત્તિ માટે તપ હું મરીચી આદિ નવ ઋષિઓ અને દક્ષ વગેરે જે બીજા પ્રજાપતિઓ છે, તેમજ સૃષ્ટિના પાલન માટે ધર્મ, વિષ્ણુ, મનુઓ, દેવો અને રાજા રાજાઓ છે અને સૃષ્ટિના સંહાર માટે અધર્મ, રુદ્રદેવ, સર્પો તથા અસુરો વગેરે છે. તેઓ સઘળા એ મહાન શક્તિવાળા પરમેશ્વરની વિભૂતિઓ જ છે. આ જગતમાં જેણે પૃથ્વીના રજકણની પણ ગણતરી કરી હોય તેવો કયો વિદ્વાન છે કે જે એ વ્યાપક દેવના પરાક્રમની ગણના કરવાનો યોગ્ય થાય? અર્થાત તેથી તેવી યોગ્યતાવાળો કોઈ છે જ નહીં કે જે ભગવાનને વામન અવતારમાં પોતાના પગના અસ્ખલિત વેગથી અત્યંત કંપતા છેક પ્રકૃતિના આવરણથી માંડી સત્યલોકના સર્વલોકને ધારણ કર્યા હતા. હું કે તમારા મોટા ભાઈઓ સનકાદિ મુનિઓ પણ પરમ પુરુષ પર પરમાત્માના માયાબળને જાણતા નથી, તો બીજાઓ ક્યાંથી જાણે? એક હજાર મુખવાળા સનાતન આદિ દેવ શેષનાગ ભગવાનના ગુણો માયા કરે ગુણો ગાયા કરે છે. દેવ શેષનાગ ભગવાનના ગુણો ગાયા કરે છે, પણ આજ સુધી તેનો પાર પામ્યા નથી. તો પણ એ અનંત ભગવાન જેના ઉપર દયા કરે છે અને જેઓ નિષ્કપટ ભાવે સર્વથા એ ભગવાનના ચરણનો આશ્રય કરે છે તે પુરુષો ભગવાનની એ દુસ્તર માયાને તરી શક્યા તરી જાય છે. કેમ કે એવા પુરુષોને કૂતરા અને શિયાળના ભક્ષ્યરૂપ આ શરીર પર મારું કે હું એવી બુદ્ધિ હોતી નથી. એ નારદ, હે નારદ, પરમ પુરુષ તે પરમાત્માની યોગ માયાનું હું જાણું છું. તેમ તમે ભગવાન શંકર, પ્રહલાદ, સ્વયંભૂ મનુ, તેમના પત્ની શતરૂપા, તે મનુના પુત્ર પ્રિયવ્રત અને ઉત્તાનપાદ તથા તે મનુની પુત્રીઓ આકૃતિઓ દેવહૂતિ અને પ્રસૂતિ, પ્રાચીન બર્હિષ, ઋષભુ, ઋભુ વેન રાજાનો પિતા, અંગ, ધ્રુવ, ઈક્ષ્વાકુ, એલ, મુચુકુંદ, વિદેહ, ગાધિ, રઘુ, અંબરીશ, સગર, ગય, નહુષ વગેરે તેમજ માંધાતા, અલર્ક, શતધન્વા, અનુરતિ રતિદેવ, ભીષ્મ પિતામહ, બલિ, અમૃતસેન, દિલીપ, સપેરભરી, ઉત્તંક, શિબી, દેવલ, પિપ્પલાદ, સારસ્વત, ઉદ્ધવ, પરાશર, ભૂરિશ્રેણ અને બીજા વિભીષણ, હનુમાન, શુકદેવ, યજુર, અર્જુન, આષ્ટિષેણ, વિદુર તેમજ શ્રુતદેવ વગેરે શ્રેષ્ઠ પુરુષો પરમાત્માની યોગમાયા જાણે છે અને તરે તરે પણ છે. એટલું જ નહીં પણ સ્ત્રીઓ, શૂદ્રો, હણો તથા ભીલો વગેરે પાપી જીવો, પશુ પક્ષીઓ પણ અદ્ભુત લીલાવાળા શ્રીહરિના ભક્તજનોના સદવર્તનનું જો શિક્ષણ લે તો ભગવાનની માયાને જાણે છે અને તરે છે. તો પછી વેદાર્થ ધારણ કરનારા બ્રાહ્મણ વગેરે ભગવાનની માયાને તરે એમાં શું કહેવાનું હોય? મુનિઓ જેને બ્રહ્મ એ પ્રમાણે જાણે છે તે જ ભગવાનનું સ્વરૂપ છે. જે બ્રહ્મ નિત્ય સુખ સ્વરૂપ, શોકરહિત, નિરંતર, અત્યંત શાંત, ભયરહિત, કેવલ જ્ઞાન સ્વરૂપ, શુદ્ધ ભેદ રહિત, વિષયો તથા ઇન્દ્રિયોના સંગથી રહિત, જ્ઞાતારૂપ આત્માનું સ્વરૂપ છે. વળી બ્રહ્મ વિશે વાણી પહોંચતી નથી અને જ્યાં અનેક સાધનો વડે સાધ્ય એવું ક્રિયાનું સફળ ફળ પણ પહોંચતું નથી. માયા તો એ બ્રહ્મની સામે ઊભી રહેતા જાણે શરમાતી હોય તેમ દૂર જ નાસી જાય છે. જેમ પોતે મેઘ સ્વરૂપે શોભતો ઇન્દ્ર કૂવા વગેરે ખોદવાના સાધન, કોશ, કોદાળી વગેરે ગ્રહણ કરતો નથી, તેમ યોગીઓ બ્રહ્મ વિશે મન સ્થિર કરી ભેદને દૂર ન હોવાથી તેઓ સ્વીકાર કરતા નથી. મન સ્થિર કરી કરી ભેદને દૂર કરવાના સર્વ સાધનોનો ત્યાગ કરે છે અને ઉપયોગ ઉપયોગી ન હોવાથી તેઓનો સ્વીકાર કરતા નથી. વળી તે ભગવાન સર્વ કલ્યાણોના ફળ આપનાર છે, કેમ કે પ્રવર્તક એવા ભગવાન થકી જ બ્રાહ્મણ વગેરેના શમ દમાદિ સ્વભાવોથી કરેલા શુભ કર્મોથી પ્રસિદ્ધિ છે. જો કે પૃથ્વી આદિ મહાભૂતોનો વિયોગ થતાં શરીર નાશ પામે છે, છતાં તે શરીરમાં રહેલું આકાશ જેમ નાશ પામતું નથી તેમ શરીરમાં રહેનારો અજન્મા આત્મા પણ નાશ પામતો નથી. હે તાત, સમગ્ર જગતના કારણા ભગવાન જેવા સ્વરૂપવાળા છે તેમને સંક્ષેપમાં કહ્યું કે કાર્ય કારણાત્મક આ જે કંઈ જગત છે તે હરિની હરિથી ભિન્ન નથી, પણ કારણરૂપ શ્રીહરિ તો કાર્યરૂપ જગતથી ભિન્ન જ છે. આ જ્ઞાન ભગવાને મને કહ્યું, તેથી આનું નામ ભાગવત છે.
ભગવાનની આ વિભૂતિઓનો સંગ્રહ મેં તમને કહ્યો છે, તેનો તમે પ્રચાર કરો. આનું વર્ણન સર્વના આત્મા અને સમગ્રના આધાર ભગવાન શ્રી હરિ વિશે મનુષ્યોની ભક્તિ ઉત્પન્ન કરશે એવો સંકલ્પ કરી તમે આ ભાગવતનું વર્ણન કરો. જે મનુષ્ય આ શરીરની લીલાને નિત્ય વર્ણવે છે, શ્રદ્ધાથી સાંભળે છે અને અનુમોદન આપે છે, તેનો આત્મા માયાથી મોહ પામતો નથી.